ગુજરાતમાં કોરોનાના સંક્રમણને પહોંચી વળવા માટે આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાતની જનતાને હૈયાધારણા આપી. કોરોનાથી ન ગભરાવા આરોગ્ય મંત્રીએ સલાહ આપી છે. ડબ્લ્યુએચઓની વ્યાખ્યા મુજબ આ વાયરસ ગંભીરતાવાળો નથી. સગર્ભા અને ખાંસી શરદીના લોકોને ભીડવાળા વિસ્તારમાં ન જવા માટે અપીલ કરી. હાલમાં ચારથી પાંચ રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો નોંધાયો છે. ઓમિક્રોન વાયરસ કોવિડ ફેમિલીનો જ વાયરસ છે. વાયરસને નિયંત્રિત કરવા માટેની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. ઓક્સિજન ટેન્ક અંગે મોકડ્રીલ પણ કરવામાં આવી છે. આ વાયરસને રાજ્ય સરકાર ગંભીરતાથી લઈ રહ્યું હોવાની વાત પણ આરોગ્ય મંત્રીએ જણાવી. કેસમાં વધારો ન થાય એ માટે સરકાર સતત કાર્યરત હોવાની વાતનો પણ ઉલ્લેખ કર્યો.
भारत देश के अंदर, अपने देश के अंदर करीबन पांच छह राज्यों में कोविड के case J N one point seven point seven point nine, जो ये ओमिक्रॉन वायरस है वो कोविड फैमिली के ही वायरस है, लेकिन वो कोविड ऑफ इंटरेस्ट मतलब कि ये इतनी सीरियस नहीं है। डब्ल्यू एच ओ द्वारा भी प्रमाणित किया गया है। ये वायरस की जितनी भी वेराइटीज है उसमें कोई हानि पहुंचे, डेथ हो, बहुत झड़प से उसका फैलावा हो, ऐसी कोई बात अभी लगती नहीं है।